હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો અમે આવી ગયા છીએ સરસ મજાના પાર્ટી પ્લોટમાં મેરેજ કરવા માટે, એ પણ મારા બેનના દીકરાના મેરેજ. અને આવી અને સીધા અમે તો નાસ્તો કરવા માંડ્યા, કારણ કે ભાઈ મેરેજ હોય અને એમાંય સગાવાલાના મેરેજમાં આપણે શું હોય, ખાવું પીવું ને જલસા. એટલે અમે નાસ્તો કરી અને સીધા હોલમાં આવી ગયા અને હોલમાં લગ્ન લખાવવાની તૈયારી થઈ રહી છે. બધા મહેમાનો આવી આવી અને પોતાનું સ્થાન ગ્રહણ કરે છે. તો આ છે કણજાના ફળદુ પરિવારના દીકરાના લગ્ન, જે મને સગામાં મારા બેનનો દીકરો એટલે ભાણિયો થાય છે. અને ખાસ કહેવાની એ વાત છે કે અત્યારના સમયમાં બધા ફટાફટથી મેરેજ પૂરા કરી નાખે છે એક દિવસમાં, પણ ખરેખર અહીંયા તો બે દિવસ લાવો લેવાનો છે અને હરેક પ્રસંગ બહુ શાંતિથી અને માણીને કરવાનો છે. તો જો બધા આવી ગયા હો. જો વિચારો કે લગ્ન લખાણા હોય ત્યારે આટલા મહેમાન હોય, આખો હોલ ભરાઈ ગયો હોય, તો પછી બીજા પ્રસંગમાં પીઠીમાં અને માંડવામાં કેટલું પબ્લિક હશે વિચારો. આ મારા બેન છે, બેનના જેઠાણી છે, બેનના દેરાણી, બેનના આખો પરિવાર છે, એના દીકરા દીકરીઓ છે. અને જો આ મારો પરિવાર છે અમારો, કે જેમાં અમારી બેનું છે, ભાભીયું છે, અમે આ બધા, અને આ સાઈડ બધા જેન્ટ્સ લોકો એના પરિવારના છે. તો આજે ખૂબ આનંદ થાય છે, ખૂબ ખુશી થાય છે કે આવું સરસ મજાના લગ્ન લખાણા તો એટલા માણસો ને એટલા હેતભાવ પ્રેમથી. પછી સીધું જમણવાર ચાલુ થયું અને જમવાનું પણ એટલું મસ્ત, દાળ ભાત શાક રોટલી અને ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તો આ જમણવાર પણ અદ્ભુત હતું ને એમાં મને તો બહુ ખુશી થઈ, કારણ કે મારે તો લસણ ડુંગળી વગરનું જમવાનું હોય એ પણ આપણે વ્યવસ્થા હોય એટલે આપણે મોજ પડી ગઈ હો જમવામાં, કે ભાઈ આપણી ફેવરિટ ડીશ છે. અને આ જો બધા એ કે માસી અમને લેજો વિડીયામાં હો બધા કે. તો જો આ બધા જ મારા બેનુના દીકરા ને વહુ છે અને એ કે અમને તમારી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ તો લ્યો, એટલે અમે યુટ્યુબમાં આવીએ. અને સાથે સાથે જેના મેરેજ છે એના કઝિન પણ બધા કહે કે માસી અમે આવવા જોઈએ. એમ કહું બધા આવી જાઓ, મોજ કરો. હું કહું આપણા મેરેજનો વીડિયો જો જોરદાર બનાવવો છે. જમી અને માંડવો રોપવાની વિધિ ચાલુ થઈ ગઈ. અને જો એક તરફ અહીંયા દુલ્હો છે, એના કાકા કાકી, એના મમ્મી પપ્પા સરસ મજાનો માંડવો રોપવાની વિધિમાં બેસી ગયા છે. તો એક તરફ કન્યાવાળાના કાકા કાકી, મમ્મી પપ્પા ને એ બધા બેસી ગયા છે. હવેના સમયમાં તો બધું ભેગું જ કર પ્રસંગ ઉજવવાનો હોય છે દીકરા દીકરીઓનો.
વર અને કન્યાવાળાનો. તો બધા ભેગા છે સગાવાલા. લગ્ન બે વ્યક્તિનું મિલન નથી, લગ્ન એ બે પરિવારનું મિલન છે. બે પરિવાર જે અજાણ્યા હોય અને આજે એક અતૂટ બંધનમાં સગાવાલામાં બંધાય છે, રિશ્તેદારીમાં બંધાય છે. કે ને કે ભાઈબંધની જેમ વેવાઈ વેવાઈની દોસ્તી હોય, એક મિત્ર ફ્રેન્ડની જેમ વેવાણુંની દોસ્તી હોય, તો એ લગ્ન એક ખાલી છોકરો ને છોકરીનો મેળાપ નથી, બે પરિવાર, બધા સગાવાલા, એકાબીજાની ઓળખ એ બધું છે. તો જો બધા બહુ ખુશ છે ને અરે આપણે તો મજા આવી જાય ને ભાઈ લગ્નમાં એને જમવાનું, ખાવા પીવાનું ને એન્જોય. અને ખાસ એ વાત કે મારા બેનને એ બહુ આર્થિક રીતે બહુ સારું છે એની સ્થિતિ, એટલે થોડીક વધારે મજા આવી ગઈ અમને, બીજું શું હોય. એટલે આ જો એના મારા ભાણીઓ છે, એના કાકા બાપાની બેનું છે, એ પણ બહુ સરસ રીતે તૈયાર થયું છે. અને સાથે સાથે જે એ પૈસાવાળા છે પણ એની દીકરા દીકરીઓમાં જરાય અભિમાન નથી, કારણ કે એનામાં એના પરિવારના સંસ્કારો રહેલા છે. અમે તો કેટલાય સગાવાલા છીએ, એનો ઘરનો પ્રસંગ હોવા છતાં એ અમને બધાને વ્યક્તિ દીઠ મળે, કેમ છો માસી, કેમ છો મામી, એમ બધાને મળે. તો આનાથી વિશેષ બીજા સંસ્કાર અત્યારના સમયમાં ક્યાં હોય? ખરી વાત છે ને? તો અમે જો ભાભીને અમે ફોટા લઈએ વિડીયામાં, ભાભીની કે અમને લેજો હોય, નહીંતર પછી આપણે તો બધા કે પ્રસંગ સિવાય તો ભેગા નથી થતા, તો અમે પછી વ્લોગ્સમાં કેમ આવીએ? એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, એ વાતે સાચી. હું કહું પ્રસંગ સિવાય ક્યાં આપણે અત્યારે કોઈને ટાઈમ હોય છે કોઈની ઘરે જવા આવવાનો. આવા સરસ મજાના નાના મોટા પ્રસંગો હોય પરિવારમાં ત્યારે ભેગા થઈએ અને એને એન્જોય કરીએ ને હસી મજાક અને બહુ સરસ રીતે ટાઈમ વયો જાય, ખબર જ ના પડે. અને ખાસ કરીને આપણે જે સગાવાલાના મેરેજમાં જઈએ ને ત્યારે તો આપણને તો બહુ મજા આવી જાય, કારણ કે જે મેન ઘરધણી હોય ને એને અળિયાપટ્ટી હોય, એને ટેન્શન હોય, બધું કાંઈ ભૂલાતું નથી ને બધું આવી ગયું ને ટાઈમસર બધું વિધિ પોતાનું. આપણે તો ખાઈ પીને જલસા કરવાના હોય, વાતુની મોજ હોય અને એ તારે મસ્તી ને ધમાલ હોય. તો જો અહીંયા સરસ મજાનો માંડવો વિધિસર ગોરબાપા બધી વિધિ કરી અને પતાવે અને પછી આગળ પણ ઘણો સરસ મજાનો કાર્યક્રમ છે. તો આખો બ્લોગ્સ જોજો, તમને આમાં બહુ મજા આવશે, કારણ કે આ ઝડપ ઝડપ ફટાફટ પતાવી નાખે એવા લગ્ન નથી. આ શાંતિથી, ધીરી ધારણાથી, બધી વિધિથી, નિરાંતેથી થાય ને એવો પ્રસંગ છે, એટલે વાર લાગશે. બે દિવસ અમે બધા જ બિઝનેસમેન હોય, કોઈ પોતાના કામ ધંધા ખોટી કરીને બે દિવસ આવ્યા, પણ આ બે દિવસ પૂરેપૂરો લાભ લેશું. અને જો હજી તો માંડવો રોપ્યો અને થોડુંક ટાઈમ થયો ત્યાં તો આઈસ્ક્રીમ આવી ગયું. આઈસ્ક્રીમ પછી મામેરું ભરવાનું, મામેરું ભરવાનું એટલે વાત પૂછોમાં. મામેરિયાઓ તો જો કેવા તૈયાર થયા છે સાફા પહેરીને. ઓહો હો, મારા ભાઈઓની શું વાત કરું. ભાઈઓ તો ઠીક, મારી ભાભીઓની શું વાત કરું. તારે ભાઈઓને કે ચાલો નવા ચશ્મા લઈ લઈએ, આપણે મામેરા ભરવાના છે, આપણે મામેરિયા કહેવાય. એટલે બધુંય ભાભીઓ છે ને એને નવા ચશ્મા લઈ અને આ સ્પેશિયલી હો, ચશ્મા તો હોય જ આપણે ઘરે, ગોગલ્સ તો હોય જ, પણ આ તો મામેરા માટે લીધા લે, તો એને કેવો હરખ હશે. અને જો આ બધા બધાને ડાન્સ કરવાને એટલે છાબુ બીજાને પકડાવી દીધી હો. એમાં જો અમારે તો વસંતને રાસ લેવાનો શોખ નહીં, આવડે નહીં, એટલે એને પકડાવી દીધી કે અલ્યો વસંત કુમાર તમે. અને હું છે ને ડાન્સ કરું તો વ્લોગ્સ કોણ ઉતારે, એટલે પછી હું ડાન્સ નથી કરતી, કારણ કે આ બધાયનો એવો ખાસ આગ્રહ છે કે અમે વિડીયામાં આવીએ. મેં કીધું મોજ કરો, તમે વિડીયામાં આવશો અને તમને ઘણા જ લોકો જોશે અને આ વિડીયોને લાઈક કરશે અને શેરે કરશે. એટલે કહેવાની વાત એ છે કે લાખો રૂપિયા બગાડીએ પણ એ પ્રસંગને માણી ના શકીએ તો એ પ્રસંગ શું કામનો? સાચી વાત છે ને કે એ પ્રસંગને આવી રીતના એન્જોય કરીએ નહીં તો શું કામનું? હવે એક દિવસમાં પતાવવું એટલે ગોરબાપાએ જલ્દી કરો જલ્દી કરો, એક કોર ગોરબાપા એક કોર ફોટોગ્રાફરવાળા. પણ જો આ નિરાત રાખી હોય તો આ કેવી મજા આવે. જો આ ભાભીએ સાફા પહેરી લીધા હો, પણ જો જો આ બધા હો મામેરિયા, ભાઈ મામેરિયાને તો વટ પડે ને આજ તો. જો જો આમ તો જો, વીરને જરી ભરેલા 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 સાફા રે, જો તો ખરી ડાન્સ. અને સાથે સાથે વરરાજાની બેનું પણ હો, એમાં કાંઈ ન ઘટે ડાન્સમાં, એમાં કાંઈ ન ઘટે. બહુ સરસ રીતે એન્જોય કરી અને આ મેરેજ કરે છે હો. ખાસ કરીને છે ને મને તો એક વાત એ ગમી કે આ લોકોએ જેટલા રૂપિયા ભર્યા છે ને એટલા વસૂલ કર્યા છે ને એ તમને છે ને મારા બધાય વ્લોગ્સ જોવો ને ત્યારે ખબર પડશે કે આ એમ કેમ કહે છે કે આને પૈસા વસૂલ કર્યા. પણ જો પૈસા આપણે ભરીએ ગમે એ વસ્તુમાં, પણ એને તમે માણી ના શકો, એને તમે વસૂલ ના કરી શકો તો એ શું કામનું? પણ આ લોકોએ તો છે ને ખરેખર આપણે મોઢે કહેવાય છે, ખરેખર આ લોકોએ લગ્નમાં છે ને જે ખર્ચો કર્યો ને એ વસૂલ કર્યો છે. જો તો ખરી આ વરાજાની બેનું કેવી એટલે કેવી રાજી થાય છે, જો તો ખરી. અને આજે એના ચહેરા ઉપર કંઈક અદ્ભુત આનંદ છે, અદ્ભુત. અને સગાવાલા પણ જો નાચે છે, જો આમ આવા ડાન્સ તમે ક્યારેય નહીં જોયો, આવી એન્જોય ક્યારેય નહીં જોયો. જો વરાજાના કાકા ને વરાજાના પપ્પા ને વરાજાના અદાને અને વરાજાના મામા માસિયાર ભાંડેડા ને આ અમારો વરાજો. બાકી જો કાંઈ ન ઘટે હો, હાઈટ બોડી ફૂલ, જેવા તેવા ઉપાડીને ના એને એન્જોય કરાવી હગે. આમ તો જો.
અને ખૂબ મજા આવી. એક વાર વરાજાના પપ્પાને તેડ્યા છે, એક વાર વરાજાને તેડીને ખૂબ ખૂબ આ પ્રસંગને આગળ ખૂબ એટલે ખૂબ આનંદથી. તો આ બધા વ્લોગ્સ તમે જોજો, આ એક પછી એક પ્રસંગના મેં એ લોકોના કહેવાથી વ્લોગ્સ બનાવ્યા છે, કારણ કે હરેક વ્યક્તિને એમ હોય કે આપણે આ પ્રસંગ કર્યો છે તો બે લોકો આપણને જોવે, બે લોકોને ખબર પડે કે નહીં લગ્ન આવા પણ હોય, આટલી શાંતિથી પણ હોય. આ મારી ભાભીઓ જો કોઈનો વારો ના આવે. આજે આ મામેરા છે ને એટલે તો તારે મોર મોર જ હોય. આ બધુંને નાગીન નાગીન ડાન્સ કરવા હમણાં વરગાડ્યું છે. જો જો કેટલા આનંદમાં છે. અવસર આવ્યો આજ મારે આંગણે, આજ મારા ભાણિયાના ભરસું અમે હેતથી મામેરા. અને મામેરામાં ડીજે તો હતું જ, પણ અમે તો બેન્ડ પાર્ટી એ મંગાવી હતી. શું કામ એને ખબર છે? ગૌશાળાની બેન્ડ પાર્ટી મગાવીએ ને તો સગાવાલા બધા જ પૈસા જે હરખથી ઉડાડે ને એ બધો જ ફાળો ગૌશાળામાં જાય. પછી બધા ફ્રેશ થઈ અને પાછા છાબુ લઈ આ બધાને તો જો વિડીયામાં આવવાનો હરખ અને કેવો હોય કે જલ્દી જલ્દી. આ મામી જો, છોકરાની મામી જો આટલી ગિફ્ટ લઈને હો મામેરાની. અને આ મામેરાની છાબ, મામેરાની છાબુનું છે ને એક એક અદ્ભુત એક વાત છે જે તમે ક્યારેય સાંભળ્યું નહીં હોય. તો એ ખાસ વાતનો તો હું શોર્ટ વિડીયો બનાવીશ જ, પણ અત્યારે ટૂંકમાં કહી દઉં કે મામેરામાં છોકરાના મામાએ ખટારો બનાવડાવ્યો, સ્પેશિયલી ખટારો બનાવડાવ્યો અને એ ખટારો આખો પૈસાનો ભર્યો. હવે તમે આ બધા એક્સાઇટેડ છે, ખટારો આખો પૈસાનો છે તે અસલી છે કે નકલી છે એમ. પછી ખબર પડી આ બધાને કે નહીં નહીં, ખરેખર મામાએ તો આખો ખટારો પૈસાનો ભરીને રાખ્યો છે, આ અસલી છે એમ, આ બધા અસલી પૈસા છે. અને એ ખટારાનો વિડીયો હું શોર્ટ વિડીયો બનાવીશ, એ પણ તમે જોજો કે પહેલી વખત તમે જોયું હશે કે મામાએ ખટારો દીધો ભાણિયાને, તો એ વિડીયો પણ જોજો. ને આ મસ્ત છાપ કપડાથી લઈને પૈસાથી લઈને ટોટલી ગિફ્ટ. અને જો રહ્યો મારો છેલ્લે ખટારો આવ્યો આવ્યો, આ આખો પૈસાનો ભરેલો છે. આ ખટારો બનાવ્યો, પણ હકીકતમાં એ છે કે એને મામાએ છે ને ભાણિયાને ટ્રાન્સપોર્ટનું છે ને તો ખરેખર પૈસાનો સાચો ખટારો પણ લઈને દીધો છે. એવું નથી કે આ ગિફ્ટ માટે થઈને ખાલી રમકડાનો ખટારો પૈસા ભરીને દીધો, એવું નથી. મામાએ બહુ જોર કર્યું છે ભાણિયા માટે કે એને સાચો ખટારો મોટો લીધો છે અને ટ્રાન્સપોર્ટનું છે એટલે મામા ખટારો જ દે ને, એ એક ઉપયોગી. આ હતું અમારું મામેરું.